નમસ્કાર, ALL IS WELL એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. CET 2025-26માં આપણે CETના આધારે જે મળવાપાત્ર યોજનાઓ છે તેમાં આપણે જ્ઞાન શક્તિ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલ, જ્ઞાન શક્તિ રક્ષા શક્તિ સ્કૂલ અને હવે આપણે જોઈશું એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ વિશે માહિતી મેળવીએ. એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલનો હેતુ છે રાજ્યના અંતરિયાળ આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓ સારું શિક્ષણ મેળવી શકે તે માટે રહેવા અને જમવાની વ્યવસ્થા સાથે શિક્ષણનું સ્તર શહેરી વિસ્તારના વિદ્યાર્થીઓની સમકક્ષ થાય તેમજ અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ અન્ય વિદ્યાર્થીઓ સાથે દરેક ક્ષેત્રે હરીફાઈ કરી શકે તેવી શાળાઓ શરૂ કરવાનો છે. EMRS શાળાઓ ભારત સરકારની જવાહર નવોદય વિદ્યાલયની પેટર્ન પર સ્થાપિત નિવાસી શાળાઓ છે. આ જે સ્કૂલ છે તેના ઠરાવો અહીં છે ને તે 50 શાળાઓ કાર્યરત છે ને 50 પૈકી 2 જે સ્કૂલો છે તે સૈનિક સ્કૂલો છે. 50 પૈકી 2 સ્કૂલો છે તે સૈનિક સ્કૂલો છે. યોજનાના લાભાર્થી CET ધોરણ 5 પાસ કરેલું હોય અને મેરિટમાં આવે તે વિદ્યાર્થીઓને એડમિશન મળશે. લાભાર્થી શાળા દીઠ ધોરણ 6માં કુલ 60 બાળકો મળીને પ્રથમ વર્ષે કુલ 3000 વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવશે. એટલે કે દર વર્ષે 3 વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે. જે સ્કૂલ છે તેમાં અનામતમાં 50 શાળાઓમાં કુલ 3000 વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે, જેમાં ધોરણ 1થી 5 દરમિયાન કોઈ પણ પ્રકારની શાળામાં અભ્યાસ કરેલ બાળકો આ યોજનાનો લાભ મેળવી શકે છે. જે તે એડમિશન વર્ષે વખતે 1 એપ્રિલની સ્થિતિએ એ બાળકની ઉંમર 10થી 13 વર્ષની વચ્ચે હોવી જરૂરી છે, પરંતુ પીએચ કેટેગરીના કિસ્સામાં 2 વર્ષ છૂટછાટ મળવાપાત્ર છે. એસટી 80% એસટી ઉમેદવાર હોય તો એને 80%ની અનામત છે. પીવીટીજી હોય તો 5% છે. ડીએનટી, એનટી, એસએનટી કોમ્યુનિટી હોય તો 5% છે. Parent lost in LWE injuries, Covid, children of widow, both parent દિવ્યાંગ, વિધવા ચાઇલ્ડ, માતા પિતા વગરના બાળકો હોય તો એમને 7% અહીં અનામત આપવામાં આવે છે અને લેન્ડ ડોનર હોય તો 3% અનામત આપવામાં આવે છે. એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ છે તેનો લાભ લેવા જરૂરી દસ્તાવેજો: જન્મનું પ્રમાણપત્ર તમામ બાળકોને લાગુ પડશે. તાલુકા જિલ્લા અનામત સીટોનો લાભ લેવા માટે ડોમિસાઇલ પ્રમાણપત્ર, નિવાસસ્થાન પ્રમાણપત્ર આપવું પડશે. આ જે અલગ અલગ કેટેગરી છે અનામતની તેના લાભ લેવા માટે જાતિનું પ્રમાણપત્ર જરૂરી છે. જેમ કે વાલ્મીકી અતિ પછાત છે, એવી પ્રમાણે જે અલગ અલગ જે છે તેના માટે આ જાતિનું પ્રમાણપત્ર જરૂરી છે. દિવ્યાંગતા અનામત માટે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર જરૂરી છે. અનાથ બાળકો હોય તો માતા પિતાના મરણનો દાખલો જરૂરી છે. વિદ્યાર્થી જેના માતા પિતા કોવિડ કે કોઈ ઇન્જરીઝના કારણે મૃત્યુ પામેલ હોય તો તેવું તબીબી ડોક્ટરનું પ્રમાણપત્ર, મરણ સાથેનો દાખલો જરૂરી. વિધવા માતાના બાળકો માટે પિતાના મરણનો દાખલો જરૂરી છે. ભૂદાતા બાળકોના અનામતનો લાભ લેવા માટે જમીન દાન કર્યા અંગેનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર જરૂરી છે. અગાઉના વર્ગનું રિપોર્ટ કાર્ડ પરિણામ શાળામાંથી એવા બાળકોના કિસ્સામાં જેઓ કોઈ પણ શાળામાં ગયા નથી પરંતુ ઘરે અભ્યાસ કર્યો છે તો તે બાબતનું એફિડેવિટ એને જરૂરી છે. તો આ હતું એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલની માહિતી.